શું કોઈના નામના અક્ષર પરથી કે રાશિ પરથી એ જાણી શકાય છે કે આ વ્યક્તિની વિશેષતાઓ શું છે, આ વ્યક્તિનો સ્વભાવ કેવો છે? શું કહે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે આજે ચર્ચા કરીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિની વિશેષતાઓ શું છે એના વિશે. શું છે તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ, કયા ક્ષેત્રમાં આગળ વધવું તમારા માટે હિતાવહ છે, કયા ક્ષેત્રથી દૂર રહેવું જરૂરી છે અને આના સિવાય પણ ઘણું બધું જ આ વિડીયોમાં અમે તમને તમારી રાશિ વિશે જણાવવાના છીએ અને જણાવીશું તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે, 15 વિશેષતાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. જેમના નામના અક્ષરો હોય છે બ, વ અને ઉ, બ, વ, ઉ અક્ષર ઉપરથી જેમની નામની શરૂઆત થતી હોય એવા જાતકોની, એટલે કે વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકોનું પ્રતીક બળદ છે, રાશિનું ચિહ્ન. સ્વભાવે બળદ ખૂબ જ મહેનતુ હોય છે અને તેમાં પુષ્કળ વીર્ય એટલે કે બળવાન હોય છે. પોઈન્ટ નંબર 2, વૃષભ રાશિના લોકોમાં બળદ જેવો સ્વભાવ પણ જોવા મળે છે. વૃષભ રાશિના સ્વામી શુક્રદેવ છે. પોઈન્ટ નંબર 3, આ અંતર્ગત કૃત્તિકા નક્ષત્રના 3 તબક્કા, રોહિણીના 4 તબક્કા અને મૃગશિરા નક્ષત્રના પ્રથમ 2 તબક્કા આવે છે. પોઈન્ટ નંબર 4, પિતા અને પુત્ર વચ્ચે તેમના જીવનમાં મતભેદ હોય છે. વ્યક્તિનું મન સરકારી કામ તરફ હોય છે. સરકારી કોન્ટ્રાક્ટનું કામ કરવાની ક્ષમતા પણ ધરાવવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 5, પિતા પાસે જમીન કામ કે જમીન દ્વારા આજીવિકા મેળવવાનું સાધન છે. વ્યક્તિ મોટે ભાગે તામસિક ખોરાકમાં રસ બતાવે છે. પોઈન્ટ નંબર 6, વૃષભ રાશિના જાતકો ગુરુનો પ્રભાવ વ્યક્તિમાં જ્ઞાન પ્રત્યે મહત્વની લાગણી જન્માવવાળો હોય છે. જ્યારે પણ તે વાત કરે છે ત્યારે સ્વાભિમાનની વાત કરે છે. પોઈન્ટ નંબર 7, શિક્ષણ અને સરકારી ક્ષેત્રોમાં વૃષભ રાશિના જાતકોનું કાર્ય વ્યક્તિને આકર્ષિત કરવાવાળું હોય છે. પોઈન્ટ નંબર 8, જો કોઈ રીતે કેતુનું બળ પ્રાપ્ત થાય તો વ્યક્તિ સરકારના મુખ્ય દંડક બનવાની ક્ષમતા ધરાવવાવાળા હોય છે. મંગળના પ્રભાવને કારણે તે વ્યક્તિને માનસિક ઉષ્મા પ્રદાન કરે છે. પોઈન્ટ નંબર 9, આવતીકાલે વ્યક્તિ કારખાનામાં કામ કરી શકે છે, આરોગ્યનું કામ કરી શકે છે અને જાહેર વિવાદોનું નિરાકરણ કરી શકે છે. વ્યક્તિની માતાને તેના જીવનમાં વધુ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પોઈન્ટ નંબર 10, વૃષભ રાશિના જાતકો વધુ સૌંદર્ય પ્રેમીઓ અને કલા પ્રેમીઓ હોય છે. વ્યક્તિ કલાના ક્ષેત્રમાં પોતાનું નામ પણ બનાવે છે. પોઈન્ટ નંબર 11, માતા અને પતિનો સંગાથ અથવા માતા અને પત્નીનો સંગાથ ઘરેલું વાતાવરણમાં સુમેળ લાવે છે. વ્યક્તિને તેના જીવનસાથીની નીચે રહેવું ગમે છે. પોઈન્ટ નંબર 12, ચંદ્ર બુધ વ્યક્તિને વધુ કન્યા સંતાન આપે છે અને માતા સાથે વૈચારિક મતભેદનું વાતાવરણ પણ સર્જે છે. પોઈન્ટ નંબર 13, વૃષભ રાશિના જાતકોના જીવનમાં ઘણી બધી વ્યાવસાયિક યાત્રાઓ હોય છે. વૃષભ રાશિના જાતકો પોતાના સિદ્ધાંતો પર તમારું જીવન ચલાવવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 14, મનમાં હંમેશા એક યોજના હોય છે. ઘણી વખત તેઓ પોતે જ પોતાના ષડયંત્રમાં ફસાઈ જાય છે. પોઈન્ટ નંબર 15 અને અંતિમ, ચંદ્ર રોહિણીના ચોથા ઘરના સ્વામી છે. વ્યક્તિની અંદર હંમેશા ઉતાર ચઢાવની સ્થિતિ રહે છે. તે પોતાના મનનો રાજા છે. તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે જાણ્યા બાદ તમારો આ વિડીયો અંગેનો શું છે અભિપ્રાય, શું છે તમારું મંતવ્ય, કોમેન્ટમાં અમને અવશ્ય લખીને બતાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.